ઉષ્માગતિશાસ્ત્રના બીજા નિયમની મર્યાદાઓ. રાસાયણિક પ્રક્રિયા આપમેળે થવાની ક્ષમતા ધરાવે છે કે નહીં અને જો તે પ્રક્રિયા આપમેળે થઈ શકતી હોય તો તે પ્રક્રિયાઓના સંતુલન અચળાંકના મૂલ્યોની ગણતરી ઉષ્માગતિશાસ્ત્રના બીજા નિયમને આધારે થઈ શકે છે. સૌથી પહેલા જોઈએ કે તેનો ઉપયોગ. રાસાયણિક પ્રક્રિયા આપમેળે થવાની ક્ષમતા ધરાવે છે કે નહીં, આપમેળે થવાની ક્ષમતા ધરાવે છે કે નહીં તે જાણી શકાય છે અને જો તે પ્રક્રિયા આપમેળે થઈ શકતી હોય તો તે પ્રક્રિયાના સંતુલન અચળાંકના મૂલ્યોની ગણતરી થઈ શકે છે. તે પ્રક્રિયાના સંતુલન અચળાંક એટલે કે કે ના મૂલ્યની ગણતરી થઈ શકે છે. પરંતુ તેની મર્યાદા છે. રાસાયણિક પ્રક્રિયાના વેગ અંગેની માહિતી આ નિયમ આપી શકતો નથી. તો રાસાયણિક પ્રક્રિયાના વેગ વિશેની માહિતી આપતું નથી. માહિતી આ નિયમ આપી શકતો નથી. આપી શકતો નથી. હવે આપણે જોઈએ ઉષ્માગતિશાસ્ત્રનો ત્રીજો નિયમ.
સામાન્ય રીતે પદાર્થની એન્ટ્રોપીનું મૂલ્ય તાપમાનની વધારા સાથે વધે છે. એટલે કે તાપમાન વધતા, જો તાપમાન વધે તો એન્ટ્રોપી પણ વધે છે, કારણ કે તાપમાન વધતા પદાર્થના અણુઓમાં અવ્યવસ્થિતતા વધે છે. પદાર્થના અણુઓમાં અવ્યવસ્થિતતા વધે છે, માટે અણુઓની આંદોલન ગતિ, રેખીય ગતિ અને ભ્રમણ ગતિમાં વધારો થાય છે, વધે છે, માટે એન્ટ્રોપીનું મૂલ્ય વધે છે. આથી વિરુદ્ધ તાપમાન ઘટતા એન્ટ્રોપીનું મૂલ્ય ઘટે છે, કારણ કે તાપમાન ઘટતા પદાર્થના અણુઓમાં અવ્યવસ્થિતતા ઘટે છે અને અણુઓની આંદોલન ગતિ, રેખીય ગતિ અને ભ્રમણ ગતિ ઘટે છે, માટે એન્ટ્રોપી ઘટે છે. હવે આપણે ઉષ્માગતિશાસ્ત્રનો ત્રીજો નિયમ આના પરથી લખીશું, જે નર્ન્સ્ટ નામના વૈજ્ઞાનિકે આપેલો છે. ત્રીજો નિયમ નર્ન્સ્ટ નામના વૈજ્ઞાનિકે આપેલો છે. નિરપેક્ષ શૂન્ય તાપમાને સંપૂર્ણ શુદ્ધ સ્ફટિકમય પદાર્થની એન્ટ્રોપીનું મૂલ્ય શૂન્ય હોય છે.
આગળ આપણે જોયું તેમ જેમ જેમ તાપમાન ઘટે તેમ તેમ એન્ટ્રોપી ઘટે છે. તો ત્રીજો નિયમ છે કે જો નિરપેક્ષ શૂન્ય તાપમાન લેવામાં આવે તો શુદ્ધ સ્ફટિકમય પદાર્થની એન્ટ્રોપીનું મૂલ્ય શૂન્ય હોય છે, કારણ કે નિરપેક્ષ શૂન્ય તાપમાને સંપૂર્ણ શુદ્ધ સ્ફટિકમય પદાર્થમાં ઘટક કણોની ગોઠવણી સંપૂર્ણપણે વ્યવસ્થિત હોય છે. આથી ઘનમાં સૌથી ઓછી, પ્રવાહીમાં વધારે અને વાયુમાં સૌથી વધારે એન્ટ્રોપી હોય છે. આથી ઘનમાં સૌથી ઓછી, પ્રવાહીમાં વધારે અને વાયુમાં સૌથી વધુ એન્ટ્રોપી હોય છે. હવે આપણે જોઈએ કે નિરપેક્ષ શૂન્ય તાપમાને એટલે કે 0 કેલ્વિન તાપમાને પદાર્થના અણુઓની ગતિ ઉર્જા બિલકુલ નહિવત હોય છે. પદાર્થના અણુઓની ગતિજ ઉર્જા બિલકુલ નહિવત હોય છે, પરંતુ તેની સ્થિતિજ ઉર્જા શૂન્ય હોતી નથી.
પરિણામે આંતરિક ઉર્જાનું મૂલ્ય શૂન્ય હોતું નથી. આ ઉપરાંત આપણે કહી શકીએ કે આંતરિક ઉર્જા પદાર્થની લાક્ષણિકતા છે. પરિણામે આંતરિક ઉર્જાનું મૂલ્ય પરિણામે પદાર્થની આંતરિક ઉર્જાનું નિરપેક્ષ મૂલ્ય ગણી શકાતું નથી. પરંતુ પદાર્થની એન્ટ્રોપીનું નિરપેક્ષ મૂલ્ય ગણી શકાય છે. પદાર્થની એન્ટ્રોપીનું મૂલ્ય ગણી શકાય છે. ફરીવાર આપણે જોઈશું ઉષ્માગતિશાસ્ત્રનો ત્રીજો નિયમ. નિરપેક્ષ શૂન્ય તાપમાને એટલે કે 0 કેલ્વિન તાપમાને સંપૂર્ણ શુદ્ધ સ્ફટિકમય પદાર્થની એન્ટ્રોપીનું મૂલ્ય શૂન્ય હોય છે, કારણ કે નિરપેક્ષ શૂન્ય તાપમાને સંપૂર્ણ શુદ્ધ સ્ફટિકમય પદાર્થમાં ઘટકોની ગોઠવણી સંપૂર્ણપણે વ્યવસ્થિત હોય છે, જેમાં ઘનમાં સૌથી ઓછી એન્ટ્રોપી હોય છે અને વાયુમાં સૌથી વધારે એન્ટ્રોપી હોય છે. નિરપેક્ષ શૂન્ય તાપમાને પદાર્થના અણુઓની ગતિ ઉર્જા નહિવત હોય છે, કારણ કે પદાર્થના અણુઓ એકબીજાની ખૂબ જ નજીક આવેલા હોય છે, પરંતુ તેની સ્થિતિ ઉર્જા શૂન્ય હોતી નથી. પરિણામે આંતરિક ઉર્જાનું મૂલ્ય પણ શૂન્ય હોતું નથી. આમ આંતરિક ઉર્જા પદાર્થની લાક્ષણિકતા છે. પરિણામે પદાર્થની આંતરિક ઉર્જાનું મૂલ્ય ગણી શકાતું નથી, પરંતુ પદાર્થની એન્ટ્રોપીનું નિરપેક્ષ મૂલ્ય ગણી શકાય છે. અહીંયા આપણે જોઈશું નિરપેક્ષ મૂલ્ય.
નિરપેક્ષ મૂલ્ય. હવે આપણે જોઈએ મોલર એન્ટ્રોપી, જેને SM વડે દર્શાવી શકાય છે. એક મોલ પદાર્થની એન્ટ્રોપીને મોલર એન્ટ્રોપી કહે છે. એક મોલ પદાર્થની એન્ટ્રોપીને મોલર એન્ટ્રોપી SM કહે છે. હવે જોઈએ પ્રમાણિત મોલર એન્ટ્રોપી. પ્રમાણિત મોલર એન્ટ્રોપી, પ્રમાણિત માટે આપણે સિમ્બોલ કરીશું SM0. તો એના માટે લખીશું કે નિયત તાપમાને અને પ્રમાણિત સ્થિતિએ એક મોલ પદાર્થની એન્ટ્રોપીને, એક મોલ પદાર્થની એન્ટ્રોપીને પ્રમાણિત મોલર એન્ટ્રોપી SM0 કહે છે. પ્રમાણિત એન્ટ્રોપીને નિરપેક્ષ એન્ટ્રોપી પણ કહે છે. પ્રમાણિત એન્ટ્રોપીને નિરપેક્ષ એન્ટ્રોપી પણ કહે છે. હવે આપણે જોઈએ કે મોલર એન્ટ્રોપીનો એકમ. મોલર એન્ટ્રોપીનો એકમ છે એન્ટ્રોપી એટલે કે જૂલ કેલ્વિન ઇન્વર્સ અને મોલર એન્ટ્રોપી છે એટલે કે મોલ ઇન્વર્સ. તો joule kelvin inverse mole inverse થશે.